પાટણના હારીજમાં ત્રણ તાલુકાના પશુપાલકોનું સંમેલન મળ્યું અને પશુપાલકોએ વિશાળ રેલી યોજીને સૂત્રોચ્ચાર કર્યા. હારીજ ત્રણ રસ્તા સુધી પશુપાલકોએ રેલી કરી. પશુપાલકોએ દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શિત કર્યો. દૂધના યોગ્ય ભાવ ન મળવા સહિતના મુદ્દાઓ મામલે આ વિરોધ થઈ રહ્યો છે. સંમેલનમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીના સમર્થકો પહોંચતા હોબાળો થયો હતો. સમર્થકો અને પશુપાલકો વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. પોલીસે મધ્યસ્થી કરીને મામલો થાળે પાડ્યો. પશુપાલક સંમેલનમાં કોઈ પશુપાલક સ્થાનિક ન હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. અશોક ચૌધરીના સમર્થકોએ પશુપાલકોના તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે.
કોઈ વખત છેલ્લા આ 4.5-5 વર્ષ આવા ત્યાં કોઈ દિવસ ભાવ ઘટ્યા નહીં. દર વર્ષે 21થી માંડીને 321, 375, 402 અને ચાલુ સાલે 437 ભાવ વધારો આપ્યો છે. આ શિવાભાઈ જે હાલ સંચાલક છે ને, એને 2 મહિના પહેલાં અશોકભાઈને એવોર્ડ મળ્યો, એમાં હરવાલ સ્ટેજ ઉપર રહી અને અશોકભાઈને પાઘડી પહેરાઈ અને ફુલાર કર્યા છે અને ભાષણમાં એનો વહીવટ વખાણ્યો.
સાગરદાનની ગુણવત્તા પણ જળવાતી નહીં એવો આક્ષેપ.
એ ખોટી આક્ષેપ છે. આમાં એક પણ પશુપાલક નથી. અત્યારે બધા ભેગા કરેલા માણસો છે. 5 ગાડી તો માણસાથી આવી છે. માણસાવાળાના પેટમાં દુખતું હોય તો આ અમે બધા પશુપાલકો છીએ, દૂધ મંડળીના હોદ્દેદારો. એમાં એક પણ દૂધ મંડળીનો હોદ્દેદાર નહીં, એક પણ પશુપાલક નહીં.
શાસન બદલાતા અમને કોઈ પણ નુકસાન ભારતો હું નથી અને અમને ભાવ કોઈ દી ઘટતા નથી, વધે છે અને ભાવ વધારો દરેક વર્ષે વધે છે પણ ઘટતો નથી. નકર પહેલાં તો શિયાળે દૂધ બંધ થાય, ભાવ ઘટે ભાવ વધે, એ માયલું અમને કંઈ દેખાતું નથી. પણ આ તો પબ્લિકને સંતોષ નથી એટલે ખોટા વિરોધ કરે છે.
પ્રતિ ફેટે કંઈક 8 રૂપિયા જ આપવામાં આવે છે, સામે બનાસ ડેરી કંઈક 9 રૂપિયા આપે છે એવી વાત છે.